રહી છે શું કેશો તમે ત્રીજી વખત કોઈ સવાલ નથી પ્રજાએ એનડીએ ઉપર વિશ્વાસ રાખ્યો છે અને એનડીએ જે સરકાર બનાવશે એ નિર્વિવાદ વાત છે શું કેશો ગેનીબેને ભાજપની હેટ્રિક છે ગુજરાત તે અટકાવી છે જો સ્વાભાવિક રીતે ચૂંટણીમાં હંમેશા ગયા વખતનું રિઝલ્ટ હોય એવું સો એ સો ટકા રિઝલ્ટ આવતું નથી હોતું

જો ભાઈ ક્ષત્રિય લોકોએ પણ જે રાજવી લોકોએ ભેગા થઈને કીધું હતું કે રાષ્ટ્રના હિતની અંદર આપણે ભાજપને નુકસાન થાય એવું ન કાંઈ કરવું જોઈએ અને જે ક્ષત્રિય વર્ગના મોટા ભાગના સમજદાર લોકોએ એ જે ક્ષમા વિરસ્ય ભૂષણ આપણે કહીએ એ રીતે ક્ષમા યાચી દીધી હતી પોતાનો રોષ એમને બતાવી દીધો હતો પરંતુ એ રોષ ભાજપની વિરુદ્ધની અંદર ચૂંટણીમાં દર્શાવેલ નથી